નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ એટલે કે 30/5/2025. તો જો તમે અથવા તમારા પરિવારમાં કોઈ પેન્શનર છો તો આ વિડીયો તમારા માટે 100% કામનો છે. તો 6:15 કલાકે જ આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે સમગ્ર માહિતી તેને આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચના અપડેટ્સ. આઠમા પગાર પંચને લગતા સમાચાર આવતા જ કર્મચારીઓના કાન સ્તબ્ધ થઈ જાય છે. તો જ્યારથી આઠમા પગાર પંચના અમલીકરણના સમાચાર કર્મચારીઓમાં ફેલાઈ રહ્યા છે ત્યારથી ફિટમેન્ટ ફેક્ટર અને પગાર વધારા અંગે અટકળો ચાલી રહી છે. તો હવે આ દરમિયાન આઠમા પગાર પંચને લાગુ પડતું એક મોટું અપડેટ બહાર પાડ્યું છે, જે હેઠળ કર્મચારીઓના અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં બમ્પર વધારો થઈ શકે છે દોસ્તો. તો સરકાર દ્વારા દર 10 વર્ષે પગાર પંચની રચના કરવામાં આવે છે અને હાલમાં આઠમા પગાર પંચની રચનાની પ્રક્રિયા ચાલી રહી છે. તો આઠમા પગાર પંચને લઈને કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોમાં ઘણો ઉત્સાહ છે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી 50 લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને લગભગ 65 લાખ પેન્શનરોને ફાયદો થશે. તો આઠમા પગાર પંચ સંબંધિત અપડેટ્સ વિશે આજે આપણે જાણવાના છીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકાર દર 10 વર્ષે છે તે નવા પગાર પંચની રચના કરતી હોય છે અને હાલમાં જે આઠમા પગાર પંચની રચનાની પ્રક્રિયા પણ ચાલી રહી છે. તો હાલમાં આપણે સાતમો પગાર પંચ લાગુ છે. તો આઠમા પગાર પંચને લઈને કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોમાં ઘણો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી લગભગ 50 લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને લગભગ 65 લાખ કેન્દ્ર સરકારના પેન્શનરોને ફાયદો થશે. તો આઠમા પગાર પંચ વિશે ખૂબ સરસ મજાની અપડેટ્સ આવી છે, તેની આજે આપણે વાત કરવાના છીએ દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં ફેરફાર. જો કે કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં જ આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી હતી અને આ નવા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરી શકાય છે. તો અગાઉ લાગુ કરાયેલા છઠ્ઠા અને સાતમા પગાર પંચ દ્વારા પણ કેટલાક મોટા ફેરફારો કરવામાં આવ્યા હતા. તો અગાઉ છઠ્ઠા પગાર પંચે રનિંગ પે બેન્ડ અને ગ્રેડ પે આધારિત પગાર માળખું રજૂ કર્યું હતું. તો આ સાથે સાતમા પગાર પંચે પે મેટ્રિક્સ અને યુનિફોર્મ ફિટમેન્ટ ફેક્ટર રજૂ કર્યા હતા મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાના વિલય અંગે સરકારનો પ્રતિભાવ વિશે. તો તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચની રચનામાં વિલંબ અને સત્તાવાર ચેનલો દ્વારા પગાર પંચ વિશે નિયમિત વાતચીતનો અભાવ નાના પડકારો તરીકે જોઈ શકાય છે. અલબત્ત, એકવાર પેનલ સ્થાપિત થઈ જશે અને તેની ભલામણો રજૂ કરશે ત્યારે આ બાબતો મહત્ત્વની બની જશે. જોકે હાલમાં સરકારે મોંઘવારી ભથ્થા કે અન્ય વચગાળાની રાહતની માંગણીઓ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, કારણ કે આઠમા પગાર પંચની રચના હજુ સુધી કરવામાં આવી નથી દોસ્તો. ત્યારબાદ ચર્ચા કરીએ તો આઠમા પગાર પંચ સંબંધિત અપડેટ્સ તમે ક્યાંથી મેળવી શકો છો? જો તમે સરકારી કર્મચારી છો તો તમે કર્મચારી અને તાલીમ વિભાગની વેબસાઇટ અથવા નાણાં મંત્રાલય અને પેન્શન અને પેન્શનરો કલ્યાણ વિભાગ હેઠળના ખર્ચ વિભાગની વેબસાઇટ દ્વારા જે આઠમા પગાર પંચ વિશે છે તે અપડેટ સરળતાથી મેળવી શકો છો દોસ્તો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો આ અધિકારીઓ રચના પ્રક્રિયામાં સામેલ છે. જો આપણે સત્તાવાર સંસ્થાઓ વિશે વાત કરીએ તો આઠમા પગાર પંચની રચનામાં સામેલ મુખ્ય સત્તાવાર સંસ્થાઓમાં ડીઓપીટી, ડીઓઈ, નાણાં મંત્રાલય અને એનસીજેસીએમ સ્ટાફ સાઇટ સહિત વિવિધ સ્ટાફનો સમાવેશ થાય છે. તો તમને જણાવી દઈએ કે તેમના કાર્ય દરમિયાન આઠમી સીપીસી લગભગ દરેક સરકારી સંસ્થા સાથે વાતચીત કરશે મિત્રો. તો હવે ત્યારબાદ ચર્ચા કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો મળતી માહિતી મુજબ આઠમા પગાર પંચનો અમલ લગભગ 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની શક્યતા છે. જોકે હાલમાં આઠમા પગાર પંચના અમલીકરણમાં કોઈ વિલંબ થતો નથી, પરંતુ એવી બની શકે છે કે આઠમો પગાર પંચ અને સરકારની નવી ભલામણોની જાહેરાત કરવામાં થોડો વધુ સમય લાગી શકે છે. જો અંતિમ જાહેરાતમાં થોડો વિલંબ થાય તો ભલામણો 1 જાન્યુઆરી 2026થી પાછલી અસરથી લાગુ કરવામાં આવશે. આ સાથે આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબને કારણે ઉદ્ભવતા બાકી લેણા પણ ચૂકવી શકાય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ સંબંધિત શરતો વિશે. તો તમને જણાવી દઈએ કે હાલમાં ડીઓપીટી અને એનસીજેસીએમ એ આઠમા પગાર પંચની શરતો અને નિયમો નક્કી કરવા માટે કેટલીક બેઠકો યોજી છે. તો તાજેતરમાં આઠમા પગાર પંચના અનેક અધિકારીઓ અને સહાયક સ્ટાફની નિમણૂક માટે ડીઓઈ દ્વારા ખાલી જગ્યાઓનો પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે. તો હાલમાં કમિશનના અધ્યક્ષ અને સભ્યોના નામ જાહેર કરવામાં આવ્યા નથી દોસ્તો.
તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓનો પગાર કેટલો હશે? તો આઠમા પગાર પંચના અમલીકરણ પછી તેમના અમલીકરણ પછી લઘુત્તમ મૂળભૂત પગારમાં ફેરફાર સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત રહેશે. તો મળતી માહિતી મુજબ કર્મચારીઓના લઘુત્તમ મૂળભૂત પગારમાં બમ્પર વધારો થવાની શક્યતા છે. જો આપણે ઉદાહરણ જોઈએ તો સાતમા પગાર પંચમાં કર્મચારીઓનો લઘુત્તમ પગાર 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા કરવામાં આવ્યો હતો મિત્રો. તો મિત્રો, જ્યારે પણ આઠમું પગાર પંચનો અમલ થશે ત્યારે લઘુત્તમ મૂળભૂત પગારમાં ફેરફાર સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટરને આધારે થશે. તો મળતી માહિતી મુજબ કર્મચારીઓના લઘુત્તમ મૂળભૂત પગારમાં બમ્પર વધારો થવાની શક્યતા છે. તો જો આપણે સાતમા પગાર પંચની વાત કરીએ તો જે કર્મચારીઓનો લઘુત્તમ પગાર રૂપિયા 7,000 હતો તેને વધારીને રૂપિયા 18,000 કરવામાં આવ્યો હતો દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર એ પગાર પંચ દ્વારા પગાર અને પેન્શનમાં ફેરફારની ગણતરી કરવા માટે ઉપયોગમાં લેવાતો ગુણક છે. તો માહિતી અનુસાર આ વખતે આઠમા પગાર પંચમાં પગાર વધારા માટે 1.92થી 2.86ના ફિટમેન્ટ ફેક્ટર વધારાનો ઉપયોગ કરી શકાય છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી દોસ્તો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો શું ફરીથી ડીએનો નિર્ણય લેવામાં આવશે? તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચ લાગુ થતાની સાથે જ મોંઘવારી ભથ્થું ફરીથી નક્કી કરવામાં આવશે. તો સાતમા પગાર પંચની જેમ છેલ્લા 10 વર્ષમાં કુલ ડીએ ફેરફારોમાં થયેલા વધારાને ફિટમેન્ટ ફેક્ટર અથવા પગાર વધારા ફોર્મ્યુલામાં સમાવવામાં આવશે, જેથી કર્મચારીઓના વાસ્તવિક પગારમાં બમ્પર વધારો થઈ શકે છે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.